આજથી 5000 વર્ષ પહેલાં માગસર સુદ એકાદશીના પ્રભાતે કુરુક્ષેત્રની રણભૂમિ પર યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખારવિંદમાં ગીતાનો જ્ઞાન પ્રવાહ વહ્યો. જીવનમાં કંઈ કઠિનાઈ, મુશ્કેલી કે વિફળતા આવે તો ડરીને બેસી નથી રહેવાનું, તે આપણને ગીતા માતા શીખવે છે. હિંમતથી ઊભું રહેવું, અગડ ઊભું રહેવું, પરિસ્થિતિનો સામનો કરવો, તે આપણને ગીતા માતા શીખવે છે. જેના હાથમાં ગીતા અને જીવનમાં તેના વિચારો હોય તે કદી માથે હાથ રાખી રડતો બેસી નથી રહેતો, પરંતુ તે પ્રયત્નશીલ રહે છે. ઇમં વિવસ્વતે યોગં પ્રોક્તવાનહમવ્યયં વિવસ્વાન્મનવે પ્રાહ મનુરિક્ષ્વાકવે બ્રવીત. એવં પરંપરા પ્રાપ્તમ ઇમં રાજર્ષયો વિદુઃ. સકાલેનેહ મહતા યોગો નષ્ટઃ પરંતપ. સ એવાયં મયા તેऽદ્ય યોગઃ પ્રોક્તઃ પુરાતનઃ. ભક્તોऽસि મે સખા ચેતિ રહસ્યમેતદુત્તમम्. શ્રી ભગવાનુવાચ. બહૂનિ મે વ્યતીતાનિ જન્માનિ તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણિ ન ત્વં વેત્થિ પરંતપ. અજોપી સન્નવ્યયાત્મા ભૂતાનામીશ્વરોऽપि સન પ્રકૃતિં સ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મમાયયા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માनं સૃજામ્યહં. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવં યો વેત્તિ તત્ત્વતઃ. ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. વીતરાગભયક્રોધા મન્મયા મામુપાશ્રિતા બહવો જ્ઞાનતપસા પૂતા મદ્ભાવમાગતા.
મારું નામ ફોરમ વિમલભાઈ કુંટલા છે. આજે હું શાળા નંબર 93માં ભણું છું. મારું નામ ફોરમ વિમલભાઈ કુંટલા છે. હું આજે તમને ગીતા જયંતીનો એક ગીતાજીનો શ્લોક સંભળાવીશ. ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમવ્યયમ વિવસ્વતે મનવે પ્રાહ મનુરિક્ષ્વાકવે બ્રવીત. શ્રી અર્જુન ઉવાચ. એવં પરંપરા પ્રાપ્તમ ઇમં રાજર્ષયો વિદુઃ સકાલે નેહ મમતા યોગો નષ્ટં પરંતપ. શ્રી ભગવાન ઉવાચ. બહૂનિ મે વ્યતીતાનિ જન્માનિ તવ ચાર્જુન ઇતિ માની યોભિજાનીયાત્ ત્વમાહુ પંડિતમ બુધમ. Thank.